પરાત્પર પૂર્ણ પુરુષોત્તમ ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ તથા સભામાં બેઠેલા અને લાઈવ કથાનો લાભ લેતા દરેક વાલા સર્વે સત્સંગી બહેનો, સૌને ભાવથી જય સ્વામિનારાયણ. એ જય સ્વામિનારાયણ. મજામાં છો ને વાલા બહેનો? આપણે દરરોજ સ્ત્રી ભક્તોના એક એક વાત લઈએ છીએ કે આપણા સંપ્રદાયમાં જે જે ભગવાનના એકાંતિક સ્ત્રી ભક્તો થઈ ગયા, જેણે કેટલું કષ્ટ વેઠી અને શીરને સાથે સત્સંગ રાખ્યો, એવા એક ભક્ત બેન જેતપુરના જીવા જોશીના દીકરી કડવીબાઈની આપણે વાત કરવાની છે. વાત તો જાણે એમ છે કે જીવા જોશી જેતપુરના બ્રાહ્મણ અને શીરને સાથે સત્સંગ રાખતા હતા. જ્યારે ત્યાંના દરબાર હતા અને એણે ચોરાશી કરી બ્રાહ્મણોને જમવા બોલાવ્યા, ત્યારે જીવા જોશીએ કીધું કે બાપુ અમે જમવા નહીં આવીએ. કે કેમ? કે અમે સ્વામિનારાયણના સત્સંગી છીએ, ગાળા ચાળા વગરનું હોય, લસણ ડુંગળી હોય તો જમતા નથી. બાપુ કે તમે તમારી હાથે એક કોરના ખૂણામાં શાક ભાખરી કરીને જમો. હા બાપુ એમ જમશું. પણ બીજા કે બાપુ એને કહો પંગતમાં બેસે. તો કે બાપુ અમે પંગતમાં નહીં બેસીએ. એમ સત્સંગ રાખવા માટે ગમે એટલી મુશ્કેલી આવે, પણ એ મુશ્કેલીમાં ધર્મ અને ભગવાનની આજ્ઞા ક્યારે લોપાય નહીં, ધર્મ મુકાય નહીં. એ જીવા જોશીને બે દીકરા હતા, ગોરધન અને શિવ. આ શિવરામ અને ગોરધન બેયની જનોઈ વખતે મહારાજ પધારેલા અને એનું જે જનોઈને આગલે દિવસે ફુલેકું કાઢે ને એમાં મહારાજ ફરેલા. આવા એકાંતિક ભક્ત આ જીવા જોશીને બે દીકરાને એક દીકરી હતી. દીકરીનું નામ હતું કડવીબાઈ. ઉંમરલાયક થતાં ગામમાં ને ગામમાં પરણાવેલા, પણ જીવા જોશીની દીકરી જીવા જોશી જેવા જ નિયમ ધર્મમાં સુસ્ત ભગવાનની નિષ્ઠાવાળા એકાંતિક ભક્ત હતા. શાસ્ત્રમાં બિલકુલ સત્સંગ નહીં. અને કડવીબાઈ વહેલા ઉઠે, મહારાજના પ્રભાતિયા બોલે, નિયમ ધર્મ પાળે, આચાર વિચાર સદાચાર સતત મહારાજનું સ્મરણ કરે, સ્વામિનારાયણ સ્વામિનારાયણ. આ એના ઘરના પરિવાર સાસરિયાને ગમે નહીં. ધર્મ મુકાવા માટે, કંઠી તોડાવવા માટે સાસરિયા કડવીબાઈને ખૂબ દુઃખ દેવા માંડ્યા. સાસુ, નણંદ અને એનો ખુદ ઘરવાળો પણ ઘણો માર મારે, ઘણા દુઃખ દે, તોય કડવીબાઈ મહારાજનું ભજન કરે છે, ભગવાનને પ્રાર્થના કરે છે કે હે મહારાજ, મારે ભજન તો કરવું છે, પણ વિક્ષેપ બહુ છે, પણ હે પ્રભુ ગમે એટલું દુઃખ પડે પણ હું ધર્મ અને સત્સંગ નહીં મૂકું. એમાં એક દિવસ મહારાજે દિવ્ય રૂપે દર્શન દીધા અને દર્શન દઈને કીધું કે કડવીબાઈ શું કરો છો? કે મહારાજ તમારું ભજન તો કરું છું, પણ એટલો બધો વિક્ષેપ છે, દાંતની વચ્ચે જેમ જીભ રહે એમ પ્રભુ હું રહું છું. મહારાજ કે ભાઈ ભગવાન ભજવાને એને વળી આટલા બધા બલોયા પહેરવાન, બંગડીયું પહેરવીને એવા શા તાલ. એમ મહારાજે એક વખત સપનામાં કીધેલું. અને સરખી બેનપણીઓ બધી બાયુ સાથે છાણ વીણવા ગયેલા. જૂના જમાનામાં તો છાણ વીણવા જાય, ઈંધણા વીણવા જાય, તે બધી બાયુ છાણ વીણતા હતા. પણ આ તો ભગવાનના એકાંતિક ભક્ત, તે કીર્તન બોલતા જાય, મૂર્તિના કીર્તન બોલતા જાય, ભગવાનને સંભાળતા જાય, છાણ વીણતા જાય. ત્યાં મહારાજે દર્શન દીધા અને ભગવાનના ચરણમાં પડ્યા. બાયુ બધી જોઈ રહી, પણ મહારાજે કીધું કે કડવીબાઈ તમારે ભગવાન જ જો ભજવા હોય તો એટલા બધા તાલ શું શું મહારાજ? કે જોના ચૂડી ને ચાંદલો ને કેટલી બંગડીયું પહેરી છે. કે હા મહારાજ. એટલે તરત જ હાથમાંથી બંગડીયું કાઢી મહારાજને આપી દીધી. મહારાજે બે ચાર બંગડી પાછી આપી કે પહેરો, નકર પાછો વધુ વિરોધ થશે ઘરે જશો એટલે. અને બીજી બે બંગડી મહારાજે લીધી, લ્યો, બીજી પાછી આપી અને પછી બંગડી બબે પહેરી લીધી હાથમાં. મહારાજ ગઢપુર આવી અને એ બંગડી જીવબાને આપી કે જીવુબા આ છે ને કડવીબાઈની બંગડીયું છે, એની ચૂડલિયું છે, અને એ અહીંયા તમારી સાથે ભગવાન ભજવા પણ આવશે. આવું મહારાજે એક વખત જીવુબાને કીધેલું. અને આ બાજુ કડવીબાઈનો તો એટલો બધો ત્રાસ વધવા માંડ્યો કે ઘરના વધુ ને વધુ એને હેરાન કરવા માંડ્યા. નિયમ ધર્મમાં ખાવા પીવામાં બહુ જ મુશ્કેલી પડવા માંડી. ઘરનાને કંઈ ગમ્યા નહીં, પણ સતત સ્વામિનારાયણ સ્વામિનારાયણ ભગવાનનું ભજન કરતા. અને વળી પાછા એક વખત મહારાજે દર્શન દીધું. અતિશય જ્યારે ત્રાસ વધી ગયો, બરોબર, મનમાં થયું કે આ બાઈ મરી જાય તો સારું, આટલો બધો ત્રાસ વધ્યો, માર કેટલોય સહન કરે છે પણ ભજન મૂકતા નથી. મહારાજે દર્શન દઈને કીધું કડવીબાઈ શું કરવું છે, ગઢડા આવવું છે? કે પ્રભુ ગઢડા તો ઘણું આવવું છે, જીવુબા લાડુબા સાથે ભજન કરવું, કેમ આવવું? તો મહારાજે એમ કીધું કે તમે છે ને ભાદરમાં પૂર આવ્યું છે, જેતપુરને પાદર ભાદર નદી, એ ભાદર નદીમાં પૂર આવ્યું છે ને તે કાલે પાણી ભરવાને બાને જજો અને હે પૂરમાં જંપલાવજો, અમે તમારી રક્ષા કરીને ગઢડે પહોંચાડી દઈશું. આવું મહારાજે દર્શન દઈને કડવીબાઈને કીધું છે, અમે તમને ઉગારી લઈશું. કડવીબાઈ તો બહુ રાજી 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 થઈ ગયા કે વાહ પ્રભુ વાહ દયાળુ. એ પછી તો વહેલા ઉઠીને કામકાજ કરીને વાસીદું પાણી કપડાં જે કાંઈ કરવાનું હશે એ બધું કામ મૂંગે મોઢે કર્યું. અને કડવીબાઈ બેડું લઈ અને ભાદર પાણી ભરવા ભાદર નદીએ ગયા છે. અને પછી એટલું બધું પૂર આવ્યું, ગામના લોકો આજુબાજુના બધા જોવાય આવેલા, પૂર કાંઠે ઊભેલા, બેડું કાંઠે મૂકીને દોડીને સ્વામિનારાયણ સ્વામિનારાયણ કહીને વહેતા પૂરમાં ધુબકો માર્યો. બધાને તો રાઈડ ફટકી, એ એ એ ઓલી બાઈ તણાતી જાય, બાઈ તણાતી જાય, આવું કર્યું. પણ મહારાજે તો કડવીબાઈને ઝીલી લીધા. સામે કાંઠે બે પાર્ષદો આવ્યા ને એને ગઢડા તેડી ગયા. મહારાજે કીધું કે જીવુબા, આ છે જીવા જોશીની દીકરી, અહીંયા ભગવાન ભજવા માટે આવ્યા છે, માટે તમારે એનું ધ્યાન રાખીને ભગવાનનું ભજન કરાવવાનું છે. જીવુબા કે સારું મહારાજ. જે દિવસે અમે એક દિવસ એની જેલું કંગન લઈ આવ્યા હતા ને એ આ છે. આ બાજુ સાસરિયા પક્ષને ખબર પડી, તેના મનમાં થયું ગોળી તણાઈ ગઈ, ટાઢે પાણીએ ખહ ગઈ. કારણ કે નિયમ ધર્મ પાળતા હતા એ આ સાસરિયા પક્ષને રુચિ હતી નહીં. જુઓ આ જગતમાં અત્યારે તો બહુ સત્સંગનું સારું છે, આવા દુઃખ કોઈને હોતા નથી. સત્સંગ રાખે, આ અત્યારે સત્સંગ બાયુમાં ઓછો રાખે છે એનું કારણ એની આળસ છે. બાકી આટલું આ કડવીબાઈને દુઃખ પડ્યું એવું સત્સંગ રાખતા કોઈને દુઃખ પડવાનો નથી. માટે મહારાજનું ભજન તો મહારાજ રાજી થાય એવું જરૂર કરવું જોઈએ. અને પછી ગઢડા આવ્યા છે, જીવબા લાડુબાની સાથે હે ખૂબ શાંતિથી આનંદથી મહારાજનું ભજન કરે છે. એ ગોપીનાથજી મહારાજના દર્શન, એ ગઢડામાં પ્રત્યક્ષ મહારાજ, એ બધા સાંખ્યોગી બહેનો ઘેલે નાવા જવાનું, દાદા ખાચરના દરબારમાં ધૂન કીર્તન કથા વાર્તાની હેલી ચાલે છે અને કડવીબાઈ સુખેથી ભજન કરે છે. પછી મહારાજે એને કીધું કે મોટીબા, કે હવે આનું કડવી નામ છે ને એ ચેન્જ કરી અને આનું નામ રામબાઈ રાખજો. પછી એનું નામ રામબાઈ કહી અને બધાએ બોલાવતા અને ખૂબ મહારાજનું ભજન કરતા. એવી રીતે એક વખત પ્રેમાનંદ સ્વામીને આ પછી ખબર પડી ગયેલી શું કે મહારાજ કડવીબાઈને દર્શન દઈ અને એને કીધું કે ભાઈ ભગવાન ભજો, એને એવા આવા તાલ શા, એટલે બધી બંગડીઓ એણે જે કાઢી નાખેલી મહારાજ લાવેલા અને મોટાબાને આપેલી, એ ખબર પ્રેમાનંદ સ્વામીને હતી. તે પ્રેમાનંદ સ્વામી ઉપરથી કીર્તન બનાવ્યું.
કે ભલાજી મેરો કંગન નિકારી ગયો રે કદબ કી કુંજ મેં. મારું કંગન મહારાજ નિકારી ગયા. ભલાજી મેરો કંગન નિકારી ગયો રે કદમ કી કુંજ મેં, કંગન નિકારી ગયો મોરે દીની, નાહક મોસુ જબરો મચાય ગયો રે કદમ કી કુંજ મેં. પ્રેમાનંદ કો નાથ સાવરો છક્યો મદ જોબન તરુણ ભયો કદમ કી કુંજ મેં. મહારાજ કે સ્વામી, એવું મેં ક્યારે કર્યું છે કે તમે આવું કદમ કી કુંજ મેં કંગન નિકારી ગયો રે મેરો, આવું અમે ક્યારે આવા ચરિત્રો કર્યા તમે આવું ગાઓ છો? ત્યારે એ વખતે મોટી બા આમ દૂર બાયુની સભામાં બેઠા હતા ને, ત્યાંથી આમ દડ દડતી બંગડી આવવા દીધી. જો મહારાજ, આ બંગડી આ તમે લાવ્યા હતા ને આ કડવીબાઈની, એ ઉપરથી પ્રેમાનંદ સ્વામીએ આવું એક હિન્દી ભાષામાં કીર્તન બનાવ્યું, ભલોજી મેરો કંગન નિકારી ગયો રે કદંબ કી કુંજ મેં. પછી મહારાજ હસવા મંડ્યા અને આ જીવન એ આચાર વિચારને સદાચાર પાળી જીવબાની સાથે ગઢડામાં આ મોટા રામબાઈએ ભગવાનનું ભજન કર્યું. તો કરોડો વંદન કરીએ આપણે એ કડવીબાઈ ઉર્ફે રામબાઈના ચરણમાં કે એ જમાનામાં આટલી મુશ્કેલી વચ્ચે આવી રીતે ભજન કર્યું, મહારાજે એની સહાય કરી, ગઢપુર લાવ્યા અને જીવુબા સાથે રાખ્યા. આપણે પણ મહારાજને પ્રાર્થના કરીએ કે હે મહારાજ, હે વાલા દયાળુ પ્રભુ સ્વામિનારાયણ, એ અમને પણ ભક્તિ કરવાનું બળ આ કડવીબાઈ જેવું આપજો પ્રભુ, અને અમે ક્યારેય તમારી આજ્ઞા ન લોપીએ અને મહારાજનું ભજન કરીએ. આવી આપણે મહારાજના ચરણમાં પ્રાર્થના કરીએ. વાલા બહેનો, આવા તો કેટલાય સંપ્રદાયમાં સ્ત્રી ભક્તો થઈ ગયા એ વખતે, પછી અને અત્યારે અત્યારે પણ આવા નિષ્ઠાવાળા ઘણા બહેનો છે. તો આવા બહેનોના ચરિત્રો સાંભળી આપણા જીવને ખૂબ બળિયો કરવો અને મહારાજનું ભજન કરી અને મહારાજને રાજી કરી લેવા આ મનુષ્ય દેહની એ જ સાર્થકતા છે. અને એમાંય વાલા બહેનો, આપણું સ્ત્રીનું હૃદય છે. સ્ત્રીનું હૃદય હંમેશા ભોળું હોય, હંમેશા પ્રેમ લક્ષણા ભક્તિ યુક્ત હોય. જો તમે ભજન કરવા માંડો તો પ્રેમ લક્ષણા ભક્તિ જરૂર આપણા હૃદયમાં ઉત્પન્ન થાય. મહારાજ આપણી ઉપર કૃપા કરે. માટે આ માયાના કાદવમાં અતિશય ખૂતી ન રહેવું, સંસારમાં રહ્યા થકાય હે મહારાજની આજ્ઞા પાળીને મહારાજનું ભજન કરવું.
અને ભજન કર્યા વગર તો ક્યાંય સુખ નથી. માટે આ લોકમાં ને પરલોકમાં જેને સુખી થવું હોય એને મહારાજનું અખંડ ભજન કરવું. સ્વામિનારાયણ સ્વામિનારાયણ મીરાબાઈ કહેતા ને, બોલમાં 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 રે રાધા કૃષ્ણ વિના બીજું બોલમાં. એમ આપણને સર્વોપરી ભગવાન સ્વામિનારાયણ મળ્યા છે. માટે ભગવાન સ્વામિનારાયણ સિવાય એ આ જગતમાં કાંઈ બોલ્યા જેવું નથી. માટે વૃથાકાળ નિર્ગમો નહીં અને સતત કામકાજ કરતા સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ. અસ્તુ. જય સ્વામિનારાયણ.